નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધાનપુર તાલુકામાં આવેલ કંજેટા પ્રાથમિક શાળામાં ક્લસ્ટર કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અને કલા ઉત્સવની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ધાનપુર તાલુકાના કંજેટા પ્રાથમિક શાળામાં વૈજ્ઞાનિક બાળ ઉત્સવ અને કલા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. કંજેટા પગાર કેન્દ્રના આચાર્ય શ્રી પુષ્ય વિરાજસિંહ પુવારસિંહ, આરસી કોઓર્ડિનેટર દીપકભાઈ ચૌહાણ તથા જુદી જુદી શાળાના આચાર્યશ્રી અને શિક્ષક મિત્રોના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં દરેક શાળાના શિક્ષકો અને બાળ વૈજ્ઞાનિકોએ ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજીની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. મેનેદ્રી લીંબડી અલીદંદ્રા પુવેરુ વિભાગ પાંચમાં કંજેટા પ્રાથમિક શાળાના પ્રથમ સ્થાન મેળવ્યું હતું અને બ્લોક લેવલનું પ્રતિનિધિત્વ કર્યું હતું. સાથે સાથે વિદ્યાર્થીઓમાં ચિત્રકલા કૌશલ્ય, સાહિત્ય રચના કૌશલ્ય, વાક કૌશલ્ય વગેરે પર ગરવી ગુજરાત પર કલા દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ચિત્રકલા અને બાળકવિ સ્પર્ધામાં કંજેટા પ્રાથમિક શાળા પ્રથમ નંબરે મેળવી શાળાનું ગૌરવ વધાર્યું હતું. આ બંને ઉત્સવ સારી રીતે ઉજવી અને તાલુકા લેવલે પ્રથમ આવનાર ટીમોને મોકલવામાં આવશે. આમ ક્લસ્ટર કક્ષાએ વિદ્યાર્થીઓએ સારું પ્રદર્શન કરી પોતાના શરીરમાં પડી રહેલ સુસુપ્ત શક્તિને બહાર લાવવાનું કામ કર્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.